Ahmedabad માં છેલ્લા થોડાક સમયથી અસામાજિક તત્વો, જે લુખ્ખા તત્વો આતંક મચાવી રહ્યા છે, પોલીસ અને કાયદા વ્યવસ્થાને ઘોડીને પી રહ્યા છે, તેમની સામે કડક હાથે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. ત્યારે Ahmedabad ના નરોડા વિસ્તારમાં કુખ્યાત butlegar સામે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજે કુખ્યાત butlegar ના ઘર ઉપર બુલડોઝર ચાલ્યું છે. આ ઘટનાના સંદર્ભમાં માહિતી મળી છે કે તેણે ભૂતકાળમાં પોલીસ ઉપર પણ જીવલેણ હુમલો કર્યો હતો અને ત્યારબાદ તેના ઘરેથી મોટી માત્રામાં દારૂ પણ મળી આવ્યો છે. કોણ છે આ કુખ્યાત butlegar, સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અસામાજિક તત્વો, ગુંડા તત્વોને કાયદાનો પાઠ ભણાવવા માટે પોલીસ અવારનવાર કાર્યવાહી કરતી હોય છે. હવે તો અસામાજિક તત્વોના, બુટલેગરોના ગેરકાયદેસર બાંધકામો છે તેની સામે તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી પણ હાથ ધરી હોય તેવા તેવા છેલ્લા થોડાક સમયથી બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો Ahmedabad ના નરોડા વિસ્તારમાં કુખ્યાત butlegar જયેશ ઉર્ફે જીગો સોલંકી, તેના દ્વારા ગેરકાયદેસર રીતે જે બાંધકામ કરવામાં આવ્યા હતા તે બાંધકામ ઉપર આજે તંત્રનું બુલડોઝર ચાલ્યું છે. પોલીસનો જડબેસલાક બંદોબસ્ત સાથે આજે જયેશ ઉર્ફે જીગો સોલંકીના ઘરે તંત્રએ ડિમોલેશનની કામગીરી હાથ ધરી હતી. આ ઘટનાના સંદર્ભમાં જયેશ સામે અગાઉ પણ ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. તેની સામે ભૂતકાળમાં પોલીસ ઉપર હુમલાના બનાવ હોય કે પછી તેના વિસ્તારમાં આતંકનો મામલો હોય, તે તમામ બાબતે તેની સામે ફરિયાદો થઈ ચૂકી છે. જણાવી દઈએ કે જયેશ ઉર્ફે જીગો છે તે કુખ્યાત butlegar પણ છે ને તેના ત્યાંથી થોડાક સમય અગાઉ સ્થાનિક પોલીસે દરોડા પાડ્યા હતા અને આ દરોડા દરમિયાન મોટી માત્રામાં દારૂનો જથ્થો પણ મળી આવ્યો હતો. તમામ બાબતોને ધ્યાનમાં રાખીને અને કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળનાર આ કુખ્યાત butlegar છે તેની સામે હવે કાયદાનો સકંજો કસાયો છે.
Divya roll.
Madam, કુખ્યાત butlegar નું જે ગેરકાયદેસર બાંધકામ છે તે તોડી પાડવામાં આવી રહ્યું છે, કોણ છે અને કઈ રીતના તેના વિરુદ્ધમાં ગુના નોંધાય છે?
છેલ્લા દસ વર્ષમાં જીગો ઉર્ફે જીગર સોલંકી અને તેના ચાર ભાઈઓ આ મકાનમાં રહેતા હતા.
Deepika stage boom set કરો બસ.
એના ચારે ભાઈ, એનો પરિવાર, એના પેરેન્ટ્સ સાથે અહીંયા એ લોકો રહેતા હતા.
સોરી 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 Shaktimaan.
છેલ્લા દસ વર્ષમાં એણે ગુજરાત રાજ્ય બહારથી વિવિધ રાજ્યોમાંથી પ્રોહિબિશનનો મુદ્દામાલ લાવી અને ગેરકાયદેસર પ્રવૃત્તિ પ્રોહિબિશનની અહીંયા એણે કરેલી છે.
Divya Divya and Deepika બે ફ્રેમમાં है. સોરી શક્તિમાન.
જે સંદર્ભે નરોડા પોલીસ સ્ટેશનમાં અને વિવિધ પોલીસ સ્ટેશનમાં પાંત્રીસથી ચાલીસ ઉપરના ગુનાઓ દાખલ થયેલા છે. આ ગુનાઓમાં જે માણસો સંડોવાયેલા છે, જે સંગઠિત ટોળકી છે, એમાં એના મીર પોતે ચાર ભાઈઓ સાથેની પોતાની પ્રવૃત્તિ, બીજા એના મદદમાં છે, એ તમામ ઉપર આપણે કલમ એકસો અગિયાર ત્રણ મુજબની કાર્યવાહી કરેલી છે. વિવિધ વારંવાર એના ઉપર પાસાની પણ કાર્યવાહી થયેલ છે, છતાં પણ એણે આ પ્રકારની પ્રવૃત્તિ ચાલુ જ રાખેલી હતી. આ પ્રકારની પ્રવૃત્તિથી ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ છે એનાથી એના બેંકના ટ્રાન્ઝેક્શન ટ્રાન્ઝેક્શન જે આપણને મળે છે પોલીસને તપાસ દરમિયાન એ કરોડથી દોઢ કરોડ જેવા છે, જે બાબતે પણ અમે ઇન્કમટેક્સ સાથે આ માહિતી શેર કરી છે. સો કલાકની જે અસામાજિક તત્વોની કામગીરી કરવાની કાર્યવાહી ચાલુ હતી એ વખતે જ આપણે આની જે મિલકત સંબંધી ડિટેલ્સ છે આપણે કોર્પોરેશન સાથે શેર કરેલી હતી અને કોર્પોરેશને તમામ એની પોતાના નોર્મ્સ પ્રમાણેની કાર્ય કાયદેસરની કાર્યવાહી પૂરી કરેલી છે. ગઈકાલે નોટિસ પીરિયડ એનો પૂરો થતાં આજે આપણે અહીંયા.
તંત્ર દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવી છે અને આજે સવારના સમયે સ્થાનિક પોલીસ સ્ટેશન તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગના અધિકારીઓ દ્વારા જે ગેરકાયદેસર બાંધકામો જયેશે પોતાની ગેરકાયદેસર કમાણીથી આ બાંધકામ ઊભું કર્યું હતું તે બાંધકામ જે તોડી પાડવામાં આવ્યું છે, તેના સામ્રાજ્યને ધ્વસ્ત કર્યો છે અને આગામી દિવસોમાં પણ તેની સામે જો આ પ્રકારે તેણે ગેરકાયદેસર મિલકતો વસાવી હશે તો વિસ્તારમાં પણ કાર્યવાહી કરવામાં આવશે. અને આ સંદર્ભમાં તંત્રનું સ્પષ્ટ કેવું છે, સ્પષ્ટ ચેતવણી છે કે જે કોઈ પણ અસામાજિક તત્વો કાયદાનું ઉલ્લંઘન કરશે તો તેની સામે આવી જ રીતે કડક હાથે કાર્યવાહી કરવામાં આવશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.